આ તો જો આખા ગામનું કામ મારે જ કરવાનું, કોઈને મારી પડી કઈ? કાપો એક ઠામડા કરવાના, કાપો એક લુગડા ધોવાના, હંજવારિયું પોતા કરવાના, બધુંય મારે એકલીને ને એકલીને જ કરવું. તે હું એમ કહું કે આ કોઈને કઈ નહીં થાતું હોય મને જોઈને. હા, બીજું હું એને હું થાય? મને થાય કામવાળી તો શું, એને ઘરની વહુ કહું, કામવાળી રાખી મને. હું એમ કહું હે કે મારી હાહુને એમ ન થાય કે હાલ મારી વહુને ખાડીનો ગાભો લઈને દઉં, સસ્તી તો સસ્તી પણ લઈ દે તો મને હરખ તો થાય ને. હા, ને મારી હાહુને તો એનો તો ભડભડિયો ન જાય. મારી નણંદ આવે આટો મારવા તો એને લે, મારી દીકરી થાકી જાય, લે મારી દીકરી એટલું કામ ન કરી હગે. અમે તો ક્યાં કોઈની દીકરીઓ જ છે. ને પાછી તો ઘરમાં જેટલું બધુંય રાખ્યું હોય બધુંય કાઢી કાઢીને આય ભલે ને ખાવા દાણોય ન વધે, પણ એની દીકરીને ભરીને દીહે તો એને જીરી કઈ વિચાર નહીં થાય. હું ભલે નહીં આય તૂટીને ત્રણ થઈ જાઉં, પણ મારી ક્યાં કોઈને પડી જ છે. એ સોનલ, ક્યાં બોલતી તું? સુન સુના આતી કા ખંડાલા. હા હા, મારે તો જાવું જ છે, લઈ કોણ જાય મને? આવ્યો માં વળિયો. હા, તી કઈ ના ગીતું ગાવ તી કે દી જાઉં ખંડાલા. એ તો છે ને મારી સોનલ, મને પગાર આવશે તઈએ આપણે જાહું. હા હા, ત્રણ વર્ષથી મને ક્યાંય લઈ નથી ગયા તી. ત્રણ વર્ષથી હું એમ કહું કે પગાર જ નથી આવ્યો તમારો. સોનલ, હું થયું તને? હું કામ એટલા વળકા ભરે વળવળ વળવળ કહીએ ની? હા, તમારે હું ઉપાધિ છે? તમને તો બસ હું બોલું તોય વળવળ વળવળ જ લાગે ને, કામ તો બધુંય મારે જ કરવાનું ને. એકાદી નોકરાણી રાખી લઉં. નોકરાણી તો ક્યાંથી રાખશે? ફરવા જવાના પૈસા નથી, ત્રણ વર્ષથી પગાર નથી આવ્યો, નોકરાણીને માલિયા દી હે. તમને કઈ મારો વિચાર થાય એમ તો કહું, કોઈ દી એમ કીધું કે હાલ સોનલ તને હું ફરવા લઈ જાઉં, એક કલાકે કઈ કોઈ દી કઈ ઘરની બહાર કાઢી તમે? આવી તે દીની કોઈ દી પિક્ચર જોવા લઈ ગયા કે ન the ખાડી બાડી લઈ દીધી? છ મહિનામાં માણસે તી કંઈક ને કંઈક એની બાયુને ગિફ્ટ આપે ને તમે આ તમારી માં અને તમારી બેન આટો મારવા આવી હતી, એમને એમ ન થાય કે હાલ થોડુંક કામ કરવા લાગુ તો ભાભીને હારું ને થોડોક ટેકો મળે. બસ બે માં દીકરીઓને બેઠા બેઠા ઓર્ડર કરી નાખવા, સોનલ ચા બનાવી દે, સોનલ કોફી બનાવી દે. સોનલ તો હું સોનલ છે ને પાછી તો નહીં દન્ય દીકરીઓ લે, બે બે દીએ તો નવું નવું ખાવા જોઈએ, પીઝો ખાવો ને બર્ગર ખાવું ને બનાવવું ક્યાંથી? કરવું તો કોઈને કોડીનું નથી. ને ખાઈને ખાહડો એક ઠામ થાય, પેટમાં થોડું બરેતી ઠામ કરવા એ આવે, ઈ તો બધું સોનલને જ કરવું, નોકરાણી છે ને ઘરની. ને પાછા તો ઓલા ઝીણકા ઝીણકા છોકરા આખો દી ઘરમાં આમથી આમ ને આમથી આમ, એક વસ્તુ ઠેકાણે નો રહેવા દે. મારે તો આખો દી ને અડધી રાત એના વાહિદા કરવામાંથી જ હું તો નેવરી નથી થતી. પાછો તો ઓલો પિન્ટુડો આપણા બેના લગનની ઓલી મોટી ફ્રેમ કરાવી હતી અસલની, ઈ તોડી નાખી લે દડો મારીને. હવે મારે કેવું હું ઈને? પાછું તમારે તો એક તો કઈ કરાવવું નહીં, માન માન બાંધી બાંધીને એક ફ્રેમ કરાવી હતી, ઈ તોડી નાખીને કઈ કહીએ તો કે લે ઈ તો છોકરા છે, ભૂલ થઈ જાય. એ બસ હવે તું બંધ થાવ હો. એ હા, હવે તો તમે એમ જ કહો ને કે બંધ થા.
લગન પેલા તો chocolate day, birthday, rose day, Valentine day, friendship day બધાય ડે મનાવતા હગાઈ થઈ તઈએ. ને હવે ને હવે લગન પછી ગરમ પાણી દે, નાસ્તો દે, જમવા દે, શાંતિ દે, રેવા દે, જાવા દે ને છેલ્લે કે કે હવે જીવવા દે. તી હું એમ કહું કે હું તમારી કામવાળી છે કે તમારી બાયડી, કંઈક તો ખબર પડે મને. એ આ તો હારું એમ કહું, ભગવાનને ધન્યવાદ દઉં કે તમને કોક મારા જેવી સીધી જડી. માથા ભારે ભટકાત ને તો તમારી ખબર પડે. હેથી હું એમ કહું કે સીધી આવી છે તો માથા ભારે કેવી હોય મિત્રો? હું તો આને સાનું કેવા આવ્યો તો, પણ આને તો કીધા જેવું ન થાતો, સાની જેમ ગરમ છે કે જાણે હમણાં જ ગેસ ઉપરથી ઉતરી હોય. સાતો અટાણે મળવો મુશ્કેલ છે હો. એ ઈ બાજુ ડાસુ કરીને હું ગણ ગણ કરો, જી કેવું એમ મારી મોં ઉપર કહું ની, એ તો મને ખબર પડે કે તમે કેવા હું માગો. એ કઈ નહીં સોનલ, હું તો તને સાનું કેવા આવ્યો તો, પણ મને લાગે કે તું નહીં બનાવી દે. બનાવી ક્યાંથી દે? તમારી માં ને તમારી બેન હાટુ આગળી બનાવ્યો તો દસ મિનિટ થઈ, હજી ટોપલી વિસરવાની પડી. હું કઈ કામ કરતી હતી પણ કોઈને એમ ન થયું કે સાના ઠામણા ધોઈ નાખીએ. ઈ બધું પડ્યું હોય એમ જ પડ્યું હોય. સોનલ કરે તો સારું, બાકી બીજા કોઈને તો કઈ દેખાય નહીં. સેને બસ હવે રેવા દે તું, હું તારા હાટુ છે ને એક નોકરાણી રાખી દે હો. એ છે ને પેલા તમારી માને પૂછી લીજો, પછી રાખજો. એ હારું, હું મમ્મીને પૂછી આવું હો. હા, નોકરાણી ક્યાંથી રાખવા દે? એક તો રાખી ઘરમાં, પછી બે બેને કામ કરવી? હાલ તો જોવા જવા દે તો મને કે કે નહીં એનો દીકરો એની માને નોકરાણીનો. એ મમ્મી, શું કરો તમે? એ કઈ નહીં દીકરા, જો ને મા દીકરીઓ બે બેઠ્યું બેઠ્યું વાતું કરતી ગયું. હા, ભરવા દે તો ત્રણેય મા દીકરા હું વાતું કરે? તે મમ્મી, તમને પગમાં દુખતું તું તે મટી ગયું? હા દીકરા, હવે તો હારું છે હો. હારું જ હોય ને, પાંચ દીથી હક ન લેવા દીધી, રોજ અલગ અલગ તેલવેથી માલિશું કરાવતી. આ તો કઈ નહીં દીકરા, તાર બેન વેસે ને દુખાવાની ગોળી આપી હતી, ગોળી બહુ મસ્તીની હતી, તરત દુખાવો મટી ગયો. લે બાઈ, આને ક્યાંય પુગાઈ? પાંચ દીથા અલગ અલગ તેલની માલિશ કરાવી, એનેથી મટ્યા ને હવે આ એની દીકરીનું નામ દઈ જોતો ખરી કેવી છે હાવ ધનક થુતારીની. તે બેન, તમે માલદીવ ફરવા ગયા તા જીજાજીન બેય, તો કાં મજા આવી? જયા જેવું છે ન્યા? હા ભાઈ, અરે ન્યાની તો તું વાત જ ન પૂછ, બહુ મજા આવી હો. એ ભાઈ, અમે તો ન્યા વોટર રાઈડ કરી હતી, પેરા રાઈડ કરી હતી, એવી ઘણી અલગ અલગ પ્રકારની રાઈડો કરી હતી, બહુ મજા આવી ગઈ હો. તી બેન, પટેલને આવી કે ન આવી મજા? પટેલને તો ક્યાંથી આવે, ખિસ્સામાંથી જાતા તા, પછી નો જ આવે ને મજા. બિસાડા ભાઈ મરી રહ્યા હે, આ નખરાડી નાય વાહે તો ઈ હાવ બાવા થઈ ગયા. એવી નખરાડી ને એવી નેન મટુકી છે ને કે વાત ન પૂછો, ખિસ્સામાં એક રૂપિયો ન ટકવા દે એવી છે ઝટુકલી. ત્રણ સુધી ફરવા ગઈ હતી, મારા ભાઈનું લોહી પીધું હે ને હવે બાકી રહી ગયું તો ત્યાં મારું પીવા આવી, એમાં હું ઘટે? ને અમારે તો ક્યાંય જવાનું જ નહીં. ડોહીને એમ ન થાય કે આપણે હાલો એક દી વહુને ક્યાંક ફરવા મોકલીએ. એની દીકરી ફરે ઈ વાંધો નહીં, પણ ઘરની વહુ ક્યાંય ન જાવી જોઈએ.
એ ભાઈ, તું વાત ન પૂછ. મેહુલ તો એવી ફાઈવ સ્ટાર હોટલ બુક કરાવી હતી ને, હજી તો જો અમે અહીંયા પૂગ્યા ને તા તો લીંબુ પાણીએથી અમારું સ્વાગત કર્યું ને સૌથી પહેલા તો હાર પહેરાવ્યા. ને ભાઈ, અમારો સામાન તો એકલો એકલો પુગાડી દીધો ઉપર રૂમમાં. ને રૂમ તો એટલો અસલનો હણગાર્યો તો ને કે તું વાત ન પૂછો. નેકરા ફુગા ને ગુલાબો ને અરે બહુ મસ્ત હતું, મજા જ મજા આવી ગઈ. હે ભગવાન, મારા ભાગમાં આવું બધું કેદી જોવાનું આવશે? એ મમ્મી, કે હું તમને એક વાત કહેવા આવ્યો તો તમે કહો તો કહું. એ હા દીકરા, બોલ બોલ, શું વાત છે? આપણે ઘરમાં એક કામવાળી બાઈ રાખવી મમ્મી? એ હવે ના રે ના, એવા ખોટા ખર્ચા કરાય તો કામવાળી બાઈને શું કરવી? હા હા, એમાં તો ખોટા ખર્ચા જ થાય ને. હારી કામવાળી બાઈ સોનલ છે ને. એ ના રે ના ભાઈ, હવે કામવાળાને કઈ રખાતા હે? કઈ ન રખાય. અરે કામવાળા ન રખાય હવે, ઈનું કામ આપણે ગમે એની જેવું તેવું કરે. હવે અમારે જ છે જો ની, જેમ આવે એમ કરીને વઈ જાય. કેટલીક વખત કેવું કે સારું કરો, સારું કરો. પોતે તો ત્રણ ત્રણ રાખી ને એકનું કહીએ તો એ અહીંયા માને સડાવે બેઠી બેઠી. મમ્મી, કામવાળી તો રખાય જ નહીં, એનું બરોબર કામ ન હોય. હા, તારે તો નાસ પડી ને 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 ને. દીકરા, હું એમ કહું કે આપણે ઘરમાં કેટલાક માણસ ને કેટલું કામ, આ આપણી સોનલ બધું કરી તો નાખે. તમારે તો કઈ કરવું નહીં, તો પછી તો મારે તો કરવું જ પડે. ભાઈ, ભાભીને કહું ની સા બનાવે, મારું માથું બહુ દુખે. ને એમે હમણાં મને છે ને ટેવ પડી ગઈ, હવારમાં બે ત્રણ વાર સા પીવો જ જોઈએ, નકર હાલે નહીં. હા દીકરી, મને એમ જ થાય. હમણાં તું બે દી થાય આવી હતી, બે દી તારી હારે પી પીને મને ટેવ પડી ગઈ. હા હા, બે દી માં તો અમાર સાસુ મને ટેવે પડી ગઈ સા પીવાની. લ્યો, કરવું તો કોઈને નહીં. વાહ, ઓલી સોનકીની કેટલી ગરમ છે ને આ બધાયને સા પીવો. હવે મારે કેવું હું? હવે મનાવવી તો મારે જ જોહે, જી થાય. હાલો જોયું જાય, બીજું હું કા. અને ભાઈ, ભાભીને કહેજો કે સામે એલચી ને આદુ નાખીને બનાવે, બહુ મસ્ત સા બનશે હો. વરસાદની સીઝન છે ને એટલે આદુવાળી સા સારી કહેવાય. હા હા નખરાળી, તને આદુ ને એલચી ને બધું નાખીને આપીશ હો. तुम सा कोई प्यारा कोई मासूम नहीं है, क्या चीज हो तुम खुद तुम्हें मालूम नहीं है। એ મારી ઘેલુડી સોનલ, હું કરે તું? મેં હમણાં તારા માટે ગીત ગાયું, હાંભળ્યું તે? એ હા, મેં બધુંય હાંભળ્યું ને તમારી ને તમારી માની વાતુંય હાંભળી. ને મમ્મી એમ કહેતા હતા કે સોનલને કે સા બનાવે, તો હું સા બનાવવાનું કેવા આવ્યો. મમ્મી એમ કહેતા હતા કે સોનલ સા કરે ને એવી તો કોઈ ન બનાવે, બહુ મસ્ત સા બનાવે. ન્યા ટીમ સાય કે પ્યારે કોઈ વારી ના થાવ, મને ખબર છે કે મારા જેવું કોઈ નથી. હજી તો સાના ઠોસરાઈ ઉટકવાના પડ્યા તો તો મેડમનો પાછો ઓર્ડર આવી ગયો, સા આપે કે. એ હારું સોનલ, હવે શાંત થઈ જા બસ. હું તને છે ને હાંજે ગાર્ડનમાં લઈ જઈ, બસ ખુશ ને? ને ત્યાં તને તારી ફેવરિટ કેન્ડી ને આઈસ્ક્રીમ ને બધુંય ખવડાવી, ખુશ? હા શુક્લા, લઈ જાહો ને તમે પાક્કું ને? હા પાક્કું હો. હારું હાલ તો તું સા બનાવી દે હો હવે. એ હું હમણાં બનાવીને લઈને આવું, જાઉ સોફે ચડીને બેહો. હા સાંજે બગીચામાં તો મેળ પડી ગયો જવાનો. આ એટલું બધું નાટક કર્યું, કંઈક કામ તો આવ્યું. એ શિબલા, આ બતક તો જો કેવા મસ્ત છે, કેવા પાણીમાં તરે નહીં? હા એલા, આ તો મસ્ત ના છે.
બગીચો બહુ મસ્તનો છે, મને તો મજા જ મજા આવી ગઈ. કેવો મસ્તનો ઠંડો ઠંડો પવન આવે. આ તો રોજ ઘરમાં ને ઘરમાં મા દીકરીઓનું કઈસ કઈસ સાંભળીને કંટાળી જતી. આજ એમ થયું કે શાંતિ મળી હો. હાલો ની તમને કમાઈ તળાવને કાંઠે બેહી આપણે. હે તમને કહું, આપણી હગાઈ થઈ તઈએ તો કેવા ફોનમાં વાતો કરતા કા કેટલા કેટલા વાગા સુધી. ને તમે મને ગિફ્ટ કેવા દેતા, એ જઈએ આવો તઈએ મળવા કંઈક ને કંઈક મારા માટે ગિફ્ટ લઈને જ આવતા કા. હે તમને કહું, ઓલી તમે પેલી વખત નવરાત્રી આવી ને આપણું પાકું થયું તો તમે નતા આવ્યા ને આપણે નતા ગાડીમાં નવરાત્રી જોવા ગયા. એ ભગવાન, કેટલા બધી ખીસો ખીસ ગાડીમાં ભરી લીધા તા, જાણે નો દેખા હોય એની જેમ. મને એકલીને લઈ જવાની હતી, ન્યા તો અડધા ગામને બેહાડી લીધું ગાડીમાં. એ કઈ નહીં હો, તારી બેનપણીઓ હતું કાપો એક તી લઈ જ જાવ ને પછી બધું ને. તે એમ કહું કે હારું બેનપણીઓ હતું ને તી જ માર ઘેરથી આવવા દીધી હતી, નકર તમાર ભેગી એકલીને આવવાય ન દે હો. જોવું જોઈએ કેવા દી આવે. લગન પછી તો આ પરણેલા પુરુષોની છે ને હાલત એસટી બસ જેવી થઈ જાય મિત્રો. આખો દી ગમે અહીંયા ભલે ને ફરતા હોય પણ રાતે તો ડેપોમાં હાજર થવું જ પડે. હા તો ઈ તો આવવું જ પડે ને. લે એ છે ને હું શું કહું શિબલા, મારો ફોન બગડી ગયો, પોતું કરતી હતી પાણી ડોલમાં પડી ગયો. લે તે હું એમ કહું કે પોતું ફોન ને કરાવતી હતી તું કરતી હતી? એ કઈ નહીં, પોતું તો છે ને હું જ કરતી હતી, પણ મારા બેનનો ફોન આવ્યો ને તે ફોનમાં વાત કરતી કરતી પોતું કરતી હતી, કાંઈ નથી સરકીને ડોલમાં સીધો ભપ કરતો. આમ તો ફોન ચાલુ જ છે પણ બરોબર હાલતો નથી, હેંગ બહુ થાય. હારું તો લઈ લી હું, બીજું હું નવો કયો લેવો? એ છે ને ઓલા સફરજનમાં એક બટકો ભરેલો હોય ને એવો. એ જા જા હવે તું ગાંડી થઈ કા, એવા હેઠા ફોન લેવાતા હે? હા કઈ એવા હેઠા સફરજન વાળા ફોન લેવાતા હે? એ છે ને એવા બેવા કઈ ન લેવાય હવે, એપલ વાળાને લેવા હોય ને તો ઓલા સાતસો આઠસો નો આવે ને બટન વાળો એવો લઈ લેવાય. એ હા, તે અમારે તો બટન વાળા જ પોહાય, ટચ સ્ક્રીન નો તો તમારી પાસે સારા લાગે કા એમ ને? પણ હા, એમ તારે ફોન નું શું કામ હોય, તું તો આખો દી નેવરી નો હોય. હા, તમારી માં ને બેન બે નેવરી થવા દે તો ફોન લાવ ને કા. ને માને માને તો હમણાં નવે નવો ટચ સ્ક્રીન લઈ દીધો પંદર હજાર નો, ને મને બટન વાળાની સલાહ આપે, એને દો બટન વાળો. હં. મારા તો એવા સપના હતા લગન પેલા કે એવી જગ્યાએ જા પાડી કે હું બેઠી બેઠી ઇન્સ્ટાગ્રામ વાપરું, ફેસબુક વાપરું ને મારો ઘરવાળો રસોઈ કરીને મને ખવડાવે. ને આ તો બધું ઊંધું જ પડી ગયું. મારી હાહુ તો કે ઇન્સ્ટાગ્રામ વાપરે ને રસોઈ તો કે સોનકી બનાવે. એ હારું બસ, આપણે તારે જે લેવો હે ને ઈ ફોન લઈ દે હો. માન જ્વાલામુખી શાંત થયું તું, હમણાં પાછું ત્યાં ખરગે નહીં. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલ ચીબલીની મોજને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.